પોરબંદરમાં કૈલાસપતિ મહાદેવ સત્સંગ મંડળના બહેનો દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન થયું હતું, જેમાં છાયાના ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં કૈલાસપતિ મહાદેવ મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનો આ ધાર્મિક પ્રસંગ યોજાયો હતો.
પોરબંદરમાં કૈલાસપતિ મહાદેવ સત્સંગ મંડળ બહેનો દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં આવેલ છાયાના ક્રિષ્ના પાર્ક સોસાયટી ખાતે શ્રી કૈલાસપતિ મહાદેવ મંદિરમાં આ સમગ્ર ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રીમદ ભાગવત કથામૃત વ્યાસપીઠ પરથી વિજયભાઈ રાજ્યગુરુ બિરાજમાન થઈ તેમની મધુર વાણીમાં કથાનું રસપાન કરાવી રહ્યા હતા. કૈલાસપતિ મહાદેવ સત્સંગ મંડળના બહેનો દ્વારા આ સમગ્ર ધાર્મિક પ્રસંગ યોજવામાં આવ્યો હતો. ત્યારે આસપાસના મોટી સંખ્યામાં ધર્મપ્રેમીજનોએ આ ધાર્મિક પ્રસંગનો લહાવો લીધો હતો. દરરોજ અહીં અલગ અલગ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં દેહશુદ્ધિ, પિતૃપૂજન, મહાત્મય કથા, પોથી યાત્રા, કપિલ પ્રાગટ્ય, નૃસિંહ પ્રાગટ્ય, વામન પ્રાગટ્ય, શ્રી રામ જન્મ, કૃષ્ણ જન્મ, શ્રી ગોવર્ધન પૂજા તેમજ રૂક્ષ્મણી વિવાહ અને પરીક્ષિત મોક્ષ સહિતના ધાર્મિક પ્રસંગો યોજવામાં આવ્યા હતા. આ સમગ્ર પ્રસંગને સફળ બનાવવા કૈલાસપતિ મહાદેવ સત્સંગ મંડળના બહેનોની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.